બરાબર? કાલે સલાડ બનાવ્યું, મજા આવી ને બધાને? હવે આજે આપણે શું બનાવવાનું છે? તમે બધા ઓલી પીપર ખાતા હશો, બરાબર? પણ એ પીપર છે એ આપણને નુકસાન કરે, અથવા તો બહારની ઓલી ચોકલેટ લઈને તમે ખાતા હોય એ નુકસાન કરે. એની બદલે આપણે શું કરીએ કે ઘરે ચોકલેટ બનાવી શકીએ. હવે કોઈ પણ વસ્તુનું જ્યારે આપણે કંઈ બનાવવું હોય, ઉત્પાદન કરવું હોય, તો કાચો માલ જોવે, જોવે ને? એની વગર બને નહીં. તો આ બધું છે ને એ ચોકલેટ માટેનો કાચો માલ છે. આ છે એ ડાર્ક કમ્પાઉન્ડ ચોકલેટ છે. જે તમે આટલી આટલી ચોકલેટ ઓલા કાગળિયામાં લ્યો, એનો બેઝ હોય. આને શું કહેવાય? ચોકલેટનો બેઝ કહેવાય. આમાંથી અલગ અલગ મોલ્ડમાં નાખી, નાના મોટા આકાર આપી અને પછી શું બનાવે કંપનીવાળા છે એ? ચોકલેટ બનાવે. જેમ કે તમે ડેરી મિલ્ક ખાવ છો, મેલોડી ખાવ છો, બરાબર? ખાસ કરીને ડેરી મિલ્ક. તો આવી રીતે અલગ અલગ ચોકલેટ આવે. ઘણીવાર તમે વ્હાઈટ ચોકલેટ જોઈ હશે. તો આ છે એ વ્હાઈટ કમ્પાઉન્ડ ચોકલેટ છે. અંદરથી સફેદ નીકળશે અને સફેદ ચોકલેટ બનશે. આ કઈ છે? ડાર્ક ચોકલેટ, જે તમે ડેરી મિલ્ક ખાવ છો એનો બેઝ છે. શું કરવાનું હોય? તો કે આને તમારે પેલા નાના નાના ટુકડામાં પીસ કરવાના, બરાબર? પછી એને ડબલ બોઇલની મેથડથી ઓગાળવાની. ડબલ બોઇલ એટલે શું? તમે ચોકલેટને ડાયરેક્ટ ગેસ ઉપર મૂકો તો ચોકલેટ નીચે બળી જાય, બરાબર? અને બળી ગયાનો ટેસ્ટ આવે અને ચોકલેટ નીચે સાવ કાળી થઈ જાય. નીચે પહેલાં એક વાસણમાં પાણી હોય, એની ઉપર બીજું ખાલી વાસણની અંદર એ ચોકલેટનો ભૂકો નાખવાનો અને પાણી ઉકળે એમ શું થતું જાય? ચોકલેટ અંદર મેલ્ટ થતી જાય. શું કહેવાય એને? ઓગળે એવું બોલીએ ને આપણે, એને મેલ્ટ થયેલી કહેવાય, બરાબર? મેલ્ટ થયેલી ચોકલેટ હોય, પછી એની માટે આવા અલગ અલગ મોલ્ડ આવે. શું કહેવાય આને? ચોકલેટ મોલ્ડ. બોલો તો. બરાબર? આ સિલિકોનના હોય, રબરના ન હોય. આ નુકસાન કરે નહીં. તો એ જે ચોકલેટ ઓગળી એને શું કરવાનું? આ મોલ્ડની અંદર નાખવાના, બરાબર? અને જો ફ્રીજમાં મૂકો તો અડધી કલાકમાં ચોકલેટ જામી જાય અને પછી આપણે એને આમાંથી ડીમોલ્ડ કરી શકીએ. મોલ્ડ, ડીમોલ્ડ. મોલ્ડ એટલે આમાં નાખવું અને જામી જાય પછી તમારે શું કરવાની? ચોકલેટને બહાર કાઢો એટલે આવો શેપ આવી જાય. જે પ્રકારનો શેપ તમે નાખ્યો હોય મોલ્ડમાં, એ પ્રકારના શેપમાંથી ચોકલેટ બહાર નીકળે, બરાબર? આજે તમે જુઓ તો આ ચોકલેટ એટલી બધી બને છે કે ઘરે તમારી જેવી છોકરીઓ, મોટી છોકરીઓ કે લેડીઝ હોય ને, એ ચોકલેટનો બિઝનેસ કરે છે. ખાસ કરીને ક્રિસમસ આવતી હોય, પછી બર્થડે માટે ઓર્ડર આવે ચોકલેટ બનાવવાના. ચોકલેટ બનાવે, પછી એને અલગ અલગ રેપરમાં રેપ કરે, ડેકોરેશન કરે અને એવી રીતે બહાર વેચવાતી હોય છે. તો એ આજે આપણે શીખવાનું છે. એટલે એક પ્રકારનું આપણું આ વોકેશનલ ટ્રેનિંગ થઈ, એટલે કે વ્યવસાયિક ટ્રેનિંગ થઈ. ઘરે બેઠા પણ આપણે આવું કામ કરી શકીએ અને રૂપિયા કમાઈ શકીએ, બરાબર? તો આજે એ આપણે કામ કરવાનું છે.
ડેરી મિલ્ક ખાઓ ને ત્યારે આવું થાય ને, બરાબર? ડેરી મિલ્ક થોડીક તમને કોફી કલર ઉપર લાગે. આ છે ને એ ડાર્ક છે. કઈ કહેવાય? ડાર્ક chocolate. અને બહાર આનો બહુ ભાવ હોય છે. શું કામ? તો કે ડાર્ક ચોકલેટ છે ને એ આપણા બ્રેઇનને કસરત કરવાનું કામ કરે. જ્યારે આપણને કંઈ ગમતું ન હોય અથવા તો ખૂબ ગુસ્સો આવતો હોય, યાદ ન રહેતું હોય, ત્યારે એવું વિજ્ઞાન એવું કહે છે કે આ ડાર્ક ચોકલેટનો એક ક્યુબ ખાઈએ તો આપણો મૂડ છે ને એ સારો થઈ જાય, બરાબર? એટલે ડાર્ક ચોકલેટ આપણા હેલ્થ માટે પણ કેવી ગણાય? સારી ગણવામાં આવે છે. દેખાય છે ભૂકો? બરાબર? આને વેતરી કહેવાય આપણી ભાષામાં. વેતરું એમ બોલીએ ને આપણે, ગોળ વેતરો, કેમ ગોળ વેતરીએ એવી રીતે. રૂપિયાનો આવે હો. ચોકલેટ તો મોંઘી જ આવે જ ને હંમેશા રીતે. તમે ડેરી મિલ્ક લ્યો તોય મોંઘી આવે છે. એટલે આ એક બ્લોક છે એ 500 ગ્રામનો છે અને કેટલાનો આવે 500 ગ્રામનો? 190 રૂપિયાનો. કેટલાનો આવે છે આ?
સારું બને, બાકી ઘરે બનાવીએ તો મોંઘું તો પડે. તમને એમ થાય બહાર વાળાને કેમ મોંઘું નહીં પડતું? પાણીપુરી.
નીચે પાણી છે હો. આવડું આ જે મૂક્યું છે ને કડાઈ, એમાં શું મૂકેલું છે? પાણી. પાણી ઉકળે એની અંદર પછી મેં તપેલી મૂકી છે. હવે માનો કે તમને કોઈ કસ્ટમર એવું કહે કે અમારે કાજુ બદામ વાળી ખાવી છે, અમને કાજુ બદામ વાળી બનાવી દો, બરાબર? તો આની અંદર ઓગળે એટલે શું નાખી દેવાનું? કાજુ બદામના ઝીણા ઝીણા ટુકડા કરી અને નાખી દેવાના. પછી ઘણા એવું કહે કે અમારે એકલી બદામને ચોકલેટવાળી કરીને આપો, તો આ મોલ્ડની કંઈ જરૂર પડે નહીં. જેવી આ ચોકલેટ ઓગળે એટલે એની અંદર બદામ આખી હોય ને એ બદામ અંદર ડીપ કરવાની અને પછી એને બહાર કાઢી અને મૂકી દેવાની. થોડોક સમય થશે એટલે બદામ આખા ચોકલેટથી થઈ જશે. તોડો એટલે બહારથી ચોકલેટ હોય ને અંદર શું નીકળે? બદામ હોય, બરાબર? તો એવી અલગ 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 રીતે પણ આ કરી શકાય.
લઈ જાય ભાઈ, પાછી બે બેટા.
હે તો ક્યાંય.
ઘરે ચોકલેટ કેવી રીતે બનાવાય એ શીખવાડીએ.
આ ચોકલેટના મોર છે અને એમ.